આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી આવતીકાલે સવારે અમદાવાદમાં ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિના ઉજવણીમાં ભાગ લેશે. ત્યારબાદ તેઓ બપોરે મહેસાણામાં વાલીનાથ મહાદેવ મંદિરમાં પૂજા અને દર્શન કરશે. તેઓ મહેસાણાના તરભ ખાતે એક જાહેર સમારોહમાં ભાગ લેશે. ત્યાં તેઓ આઠ હજાર ત્રણસો પચાસ કરોડ રૂપિયાથી વધુની કિંમતની બહુવિધ વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કરશે. ત્યારબાદ તેઓ સાંજે નવસારી પહોંચશે અને લગભગ સત્તર હજાર પાંચસો કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ કરશે. આ ઉપરાંત શ્રી મોદી કાકરાપાર એટોમિક પાવર સ્ટેશનની મુલાકાત લેશે અને બે નવા પ્રેશરાઇઝ્ડ હેવી વોટર રિએક્ટર રાષ્ટ્રને સમર્પિત કરશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું છે કે રાજ્યના ખેડૂતોને વીજબિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે સરકારે મીટર આધારિત વીજબિલ ભરતા ખેડૂતોને રાહત આપવાનો નિર્ણય કર્યો છે. જે સંદર્ભે પંચમહાલ જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં છવ્વીસ હજાર છસો સાડત્રીસ ખેડૂતોને વીજબિલમાં વાર્ષિક એક કરોડ સડસઠ લાખ રૂપિયાની રાહત મળી છે. પાટણ જિલ્લામાં તેર હજાર એકસો નવ ખેડૂતોને વીજબિલમાં વાર્ષિક છ કરોડ પાંચ લાખ રૂપિયા તેમજ રાજકોટ જિલ્લામાં એક લાખ બાસઠ હજાર ત્રણસો પચીસ ખેડૂતોને વીજબિલમાં વાર્ષિક સોળ કરોડ નેવું લાખ રૂપિયાની ફિક્સ ચાર્જમાં રાહત આપવામાં આવી છે. જળસંપત્તિ રાજ્યમંત્રી મુકેશ પટેલે જણાવ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને વધુને વધુ સિંચાઈની સુવિધાઓ ઉપલબ્ધ બનાવવાના ભાગરૂપે મોરબી જિલ્લામાં આગામી બે વર્ષમાં નવા બાર ચેકડેમનું નિર્માણ કરાશે, જેના પરિણામે અંદાજે નવસો હેક્ટર જમીનને સિંચાઈની સુવિધાઓ ઉપલબ્ધ થશે. વિધાનસભા ખાતે મોરબી જિલ્લાના નવા ચેકડેમના પ્રશ્નના જવાબમાં મંત્રી શ્રી પટેલે કહ્યું કે રાજ્યમાં જળ સંચય થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા ચેકડેમો બાંધવાનું અભિયાન હાથ ધરાયું છે, જેના પરિણામે આજે રાજ્યમાં બે લાખથી વધુ ચેકડેમોનું નિર્માણ કરાયું છે. જામનગરમાં આઈએનએસ વાલસુરા ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં અગ્નિવીરોનો દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં અડસઠ મહિલા કેડેટ, સાડત્રીસ ભારતીય કોસ્ટગાર્ડ સહિત ચારસો ને પિસ્તાલીસ કેડેટ્સને સન્માનવામાં આવ્યા હતા. રાજ્યપાલશ્રીએ કહ્યું કે સૈનિકોના ત્યાગ, તપસ્યા, બલિદાનના પરિણામે સમગ્ર દેશમાં શાંતિ પ્રવર્તી રહી છે. તેમણે કહ્યું કે તાલીમ દરમિયાન શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ત્રણ અગ્નિવીરો પૈકી બે દીકરીઓએ ભારતીય નારીના ગૌરવમાં વધારો કર્યો છે અને અઢારથી એકવીસ વર્ષના અગ્નિવીરોનો જોશ અદ્ભુત છે. તેમણે અગ્નિવીરોને પરેડમાં ભવ્ય પ્રદર્શન બદલ અને પ્રશિક્ષણ આપનાર ટ્રેનરોને શુભકામના પાઠવી હતી. આજે ગુજરાત સહિત સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી થઈ રહી છે. મુખ્યમંત્રીએ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું કે રાજ્યભરમાં માતૃભાષા દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોના આયોજન કરવામાં આવશે. જે અંતર્ગત આજે ગુજરાત સાહિત્ય અકાદમીના સહયોગથી મોરબીની શ્રી યુએન મહેતા આર્ટ્સ કોલેજમાં માતૃભાષા મહોત્સવ અંતર્ગત કવિ સંમેલનમાં મોટી સંખ્યામાં કાવ્યપ્રેમીઓ જોડાયા હતા. નાગરિકોમાં માતૃભાષા અને સાહિત્ય ક્ષેત્રે વિશેષ જ્ઞાન પ્રાપ્ત કરી ભાષા પ્રત્યેનો લગાવ વધે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જાણીતા રેડિયો એનાઉન્સર અમીન સયાનીનું આજે એકાણું વર્ષની ઉંમરે હૃદયરોગના હુમલાથી અવસાન થયું. રેડિયો પરથી ખૂબ જ પ્રખ્યાત કાર્યક્રમ રેડિયો સિલોનના બિનાકા ગીતમાલાના તેઓ એનાઉન્સર હતા. આવતીકાલે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. એકવીસમી ડિસેમ્બર ઓગણીસો બત્રીસના રોજ મુંબઈમાં જન્મેલા અમીન સયાની પેઢીઓ માટે ઘર પરિવારમાં જાણીતું નામ હતું. તેમણે પોતાના સુરીલા અવાજ અને આકર્ષક શૈલીથી પ્રેક્ષકોને મોહિત કર્યા હતા. તેમણે અંગ્રેજી ભાષાના પ્રસારણકર્તા તરીકે તેમની કારકિર્દીની શરૂઆત કરી અને ભારતની આઝાદી પછી હિન્દીમાં સંક્રમણ કર્યું હતું. પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રાત્રે આઠ વાગે પ્રસારિત થનાર ભારત વિકાસ ડાયરી કાર્યક્રમના બીજા અંકમાં છોટાઉદેપુર લોકસભા વિસ્તારના વિકાસની ગાથા રજૂ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા ગુજરાત અને કેન્દ્ર શાસિત પ્રદેશની લોકસભા બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે ભારત વિકાસ ડાયરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. દરરોજ એક લોકસભા બેઠકની ચૂંટણીલક્ષી માહિતી, વિકાસની ગાથા, સાંસ્કૃતિક અને પ્રવાસન સ્થળોની રસપ્રદ માહિતી આ કાર્યક્રમમાં આપવામાં આવે છે. ભાવનગર જિલ્લાના ઘોઘા નજીક સાણોદરના પાટિયા પાસે ઉભેલી ટ્રકની પાછળ બાઇક અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘટના સ્થળે બે યુવાનોના મોત નીપજ્યા હતા. અમારા ભાવનગરના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે બાઇક સવાર ત્રણ યુવકોમાંથી બેના મોત નીપજ્યા છે અને અન્ય એક યુવકને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે ઘોઘા પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. ઉત્તર ડાંગ વન વિભાગમાં મહાલ કેમ્પ સાઇટ ખાતે એક દિવસીય સેમિનારનું આયોજન કરાયું હતું. અમારા ડાંગના પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે ગીર ફાઉન્ડેશન ગાંધીનગર પ્રેરિત અને ડાંગ વન વિભાગ તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આયોજિત સેમિનારમાં સો શિક્ષકોને પ્રકૃતિ સંવર્ધનની ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ પ્રસંગે ઉત્તર ડાંગ વન વિભાગના નાયબ વનરક્ષકે જણાવ્યું કે આ શિબિર પર્યાવરણ સંરક્ષણમાં શિક્ષકો દ્વારા ડાંગ જિલ્લાના બાળકોમાં પ્રકૃતિ સંવર્ધન ઝડપથી લાવી શકાય તે હેતુથી યોજવામાં આવી હતી. મહેસાણા જિલ્લામાં નોંધાયેલા છ લાખ પચાસ હજારથી વધુ દુધાળા પશુઓ માટે ખરવા મોવાસાની રસીકરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરીના જણાવ્યા મુજબ પશુપાલન વિભાગ દ્વારા દસમી ફેબ્રુઆરીથી છ એપ્રિલ દરમિયાન જિલ્લાના તમામ દુધાળા પશુઓને રસીકરણની કામગીરી શરૂ કરાઈ છે, જેમાં નવ્વાણું પશુધન નિરીક્ષક તેમજ એકસો વીસથી વધુ કર્મચારીઓ પણ જોડાયા છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી પચીસમી ફેબ્રુઆરીએ આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. નાગરિકો ત્રેવીસમી ફેબ્રુઆરી સુધી પોતાના સૂચનો my GOV portal અથવા ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય પર મોકલી શકશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, એર ન્યૂઝની વેબસાઇટ અને મોબાઈલ એપ, પીએમઓ, માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ પરથી આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. હિન્દી પ્રસારણ પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ થશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. વધુ સમાચાર અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો.